ઓહો હો, આ જોઈ લો, જોઈ લો ભાઈ. તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, ખાલી તમે એકવાર આ બેનને જોઈ લો ને આ બેનની તલવારબાજી જોઈ અને ભાઈ તમને પણ નવી લાગશે ને તમે આખા જિંદગીની અંદર તમારી ભાઈ તમારી જિંદગીની અંદર તમે આવી તલવારબાજી નહીં જોઈ હોય ભાઈ. આપણે શરત મારીને કહીએ છીએ સાહેબ, તમે આવી તલવારબાજી નહીં જોઈ હોય. અને તલવારબાજી કરતાં કરતાં સાહેબ જે તલવાર છે સટકીને જુઓ ઉપર મંડપ ઉપર જાય છે ને મંડપને આખો ચીરી નાખે છે સાહેબ. તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વીડિયો છે એ મારા ભાઈઓ તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે સાહેબ તમે કરોડો રૂપિયા આલશો તો તમને આવી તલવારબાજી જોવાય નહીં મળે સાહેબ. આ દુનિયાની અંદર તમે આવી તલવારબાજી નહીં જોઈ હોય સાહેબ, એવી તલવારબાજી તમને આ ચેનલ ઉપર બતાવવા જઈ રહ્યો છું મિત્રો. આ બેનનો વીડિયો જોઈ અને ખરેખર તમે કાયદેસર રીતે આખા કંપી જવાના છો કે ભાઈ ખરેખર આવી તલવારબાજી તમે જિંદગીમાં નહીં જોઈ હોય. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વીડિયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એની સાથે સાથે જો તમને વીડિયો પસંદ આવે તો મારા ભાઈઓ અને બહેનો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. અને જો આ વીડિયો છે કદાચ આ બેન જોતા હોય તો એ બેનને આપણે અભિનંદન આપીએ છીએ કે ખરેખર બેન તમે જે તલવારબાજી કરી છે એને જોઈને ખરેખર મને તો નવાઈ લાગી કે ખરેખર બેન તમે શું તલવારબાજી કરો છો. હવે હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ વીડિયો બતાવું છું. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ખરેખર આ બેન છે સૌથી પહેલાં તો તલવારને વંદન કરે છે. તો આ ખરેખર આપણા માટે ગૌરવની વાત કહેવાય કે ખરેખર હજી પણ આપણી સંસ્કૃતિ છે એ ભાઈ હજી જીવિત છે. અને ત્યારબાદ બેન જુઓ ભાઈ, બે તલવાર છે પણ એક હાથથી તલવાર ફેરવી રહ્યા છે. અને મારા ભાઈ એવું લાગે છે કે ખરેખર ભાઈ આ તલવારબાજી બેન ક્યાં શીખ્યા છે ભાઈ. અને ખરેખર આના ક્લાસીસ ન હોય મારા વાલા, કેમ કે આના ક્લાસીસ કરવા ન જવાનું હોય. આ તો સાહેબ તલવારબાજી છે, તલવારબાજી. હવે હાલો વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં તમે પોતે આ વીડિયો જોઈ લો.